ડીસા તાલુકાના લક્ષ્મીપુરા ગામે અટલવાડી ખાતે ગાયત્રી પરિવાર દ્વારા ગર્ભોત્સવ સંસ્કાર સજ્જન સુશીલ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજકાલ લગ્ન બાદ મહિલાઓમાં ગર્ભધારણને લઈને અનેક વિટંબણાઓ ચાલતી હોય છે, ત્યારે આ તમામ અવઢવને દૂર કરતો સામૂહિક ગર્ભ સંસ્કાર કાર્યક્રમ ડીસા તાલુકાના લક્ષ્મીપુરા ગામે ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. સંસ્કારવાન પેઢી થકી રાષ્ટ્ર નિર્માણના ઉદ્દેશ સાથે ગુજરાતમાં સૌપ્રથમવાર ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તથા ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના પ્રયાસો થકી સામૂહિક ગર્ભધારણ સંસ્કાર પ્રયોગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાયત્રી પરિવારના સહયોગથી ડીસા તાલુકા આરોગ્ય કચેરી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વરનોડા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં જેમાં વરનોડા અને દામા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સગર્ભા બોતેર જેટલી મહિલાઓ ઉપસ્થિત રહી ગર્ભ સંસ્કારની વિધિ કાર્યક્રમનો લાભ લીધો હતો. ડીસા તાલુકાના લક્ષ્મીપુરા ખાતે આવેલા અટલવાડીમાં યોજાયેલા આ કાર્યક્રમમાં ગર્ભવતી મહિલાઓને ડ્રીમ ચાઇલ્ડ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં મદાલસા, પ્રહલાદ અને અભિમન્યુ, શિવાજી, લવ કુશ અને ભરત જેવા બાળકો કઈ રીતે પેદા થઈ શકે છે તે અંગેનું ગાયત્રી પરિવારના કચ્છથી પધારેલા સંગીતાબેન જોશીએ સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ સાથે ગર્ભવતી મહિલાઓ ઉત્તમ સંતાનને જન્મ આપવા પોતાની ગર્ભયાત્રા દરમિયાન વિવિધ ગર્ભ સંસ્કાર પ્રવૃત્તિઓ કરવી તે અંગેની માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડીસા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, તાલુકા હેલ્થ ઓફિસર સહિત medical officer Varnoda, medical officer Dama, તાલુકા હેલ્થ કચેરી ડીસા અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વરનોડાનો તમામ સ્ટાફ તથા ગાયત્રી પરિવારમાંથી વર્ષાબેન જોશી સહિત ભાજપના પદાધિકારીઓ, ગામના તલાટી સરપંચ સહિત આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપી હતી.
એને કેવી રીતે કોઠામાં ઘૂસી જવું, યુદ્ધના કોઠામાં કેવી રીતે રણનીતિ કેવી રીતે બનાવી એ એના માતાના ગર્ભમાં એનું શીખ્યું. ત્યારે જઈને એ યુદ્ધની અંદર ગયો હતો. તો આ તો એક નાનકડો દાખલો છે. આવું તો અનેક ઘણી કલ્પનાઓ છે જે આપણે માતાના ગર્ભમાં સંસ્કાર આપીએ તો થઈ શકે. એટલા માટે કદાચ બધા વિષયો અહીં બેન લેશે અને એના પછી આપના વક્તવ્ય પછી બેન અહીંયા આપણી જે વિધિ છે ગર્ભ સંસ્કારની એ કદાચ એકાદ કલાક ચાલશે, બરાબર ને? ત્યાં સુધી આપણે સમય આપવાનો છે દરેક. અને સમય કોના માટે આપવાનો છે? આપણા બાળક માટે આપવાનો. આપશો ને? આપશો ને બધા બહેનો? તો આવો આપણે સૌ સાથે મળીને આપણા રાષ્ટ્રના નિર્માણ માટે આપણે યોગદાન આપી આપણું બાળક સર્વશ્રેષ્ઠ બને, સર્વગ્રહી બને, સર્વ સ્વીકૃત બને એના માટે આપણે આગળ વધીએ. આપ સૌએ આજે હું ખાસ કરીને આરોગ્ય વિભાગનો આભાર માનીશ, આપની ટીમને આભાર માનીશ કે આપે જે વ્યવસ્થા ઊભી કરી એ મોડેલ. આજ સવારે જ્યારે મેં આ પ્રોગ્રામમાં આવવાનું નક્કી કર્યું ત્યારે મેં આપના મંત્રીશ્રીને આ ધ્યાન
વરિષ્ઠ સ્વરૂપમાં જે ઉભરીને આજે યશસ્વી બનવા જઈ રહ્યા છે એવા આદરણીય શ્રી પ્રવીણભાઈ માલીજી, અહીંના ધારાસભ્ય, મંચસ્થ મહાનુભાવો, સમગ્ર આરોગ્ય ટીમ, મારા આદરણીય શ્રી વર્ષાબેન જોશી, સમગ્ર ગાયત્રી પરિવારની ટીમ, દેવી સ્વરૂપા માતાઓ, બહેનો, દેવતુલ્ય ભાઈઓ, આજના આ દિવસ ખરેખર આપણા માટે એક સૌભાગ્યનો સૂર્યોદય લઈને આવ્યો છે કે ગુજરાતની અંદર જેમ ભાઈએ વાત કરી એ મુજબ સૌ પ્રથમ રાજકીય ક્ષેત્ર ઉપરથી આ પ્રથમ આધ્યાત્મિક પ્રયોગ થયા જઈ રહ્યો છે. બીજા પ્રયોગો તો ઘણા બધા થતા હોય છે, પણ આધ્યાત્મિક દ્રષ્ટિએ આપણે શ્રેષ્ઠ આત્માઓના અવતરણ માટેનું એક પ્લેટફોર્મ બનવા એ જે યશ મળવા જઈ રહ્યો છે એ આદરણીય શ્રી ભાઈ શ્રી ધારાસભ્ય આદરણીય પ્રવીણભાઈને મળવા માટે જઈ રહ્યો છે. અને એના માટે હું ચોક્કસ વિશ્વાસથી કહું છું કે ગાયત્રી માતાના આશીર્વાદ તો ભાઈ ઉપર ઉતરશે જ, પણ એની સાથે સાથે આ સમયના યુગદ્રષ્ટા પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી અને વંદનીય માતા માં ભગવતી દેવી શર્મા કે જેમના સંરક્ષણમાં યુગ નિર્માણ યોજના ચાલી રહી છે, એમના આશીર્વાદ પણ સતત ભાઈ ઉપર ઉતરે એ ભાવ સાથે હું ગાયત્રી મહામંત્રથી હું દસ મિનિટ માટે આપને જે વાત કહેવા જઈ રહી છું એ આપ ધ્યાનથી સાંભળો. એ ભાવ સાથે આપણે સૌ કમર સીધી કરી લેશું. એક સાથે એક સ્વરમાં ઉગતા સૂર્યનું ધ્યાન કરીશું, ભાવના કરીશું કે આપણે બધી જ દિશાઓમાંથી સારા વિચારોની પ્રાપ્તિ થઈ રહી છે અને સાથે સાથે આપણું મન છે એ જે કંઈ પણ આપણી પાસેનો સમય છે દસ મિનિટનો, એમાં એકાગ્ર થવા માટે જઈ રહ્યું છે. આવો હું બહેનોને વિનંતી કરીશ, બહેનો કમર સીધી કરી લેજો, કારણ કે તમારા ગર્ભમાં કોઈ સામાન્ય બાળક નથી. આજથી સમજી લેજો કે તમારા ઘરે એક ઈશ્વરનો પ્રતિનિધિ આવી રહ્યો છે, ઈશ્વરનો અંશ આવી રહ્યો છે અને એ અંશને આપ ધારણ કર્યો છે. એ ભાવ સાથે.